બોલ મારી અંબે, બોલ મારી અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે.
આમજા ગામ સમક્ષ આ કેમ્પનું આયોજન કર્યું છે. અમે અહીંયા જે ચા બનાવીએ છીએ એ આખા દૂધની ચા બનાવીએ છીએ. દરેક પગયાત્રિકો અહીંથી ચા પીને અમારી સેવાનો લાભ લઈને જશે, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે.
જય અંબે.
અમે જય અંબે મિત્ર મંડળ, આમ તો જય અંબે મિત્ર મંડળ પણ મામાફઈના પોળિયા, આજે અમારા કેમ્પનું આયોજન મામાફઈના પોળિયાઓ ભેગા મળીને કરેલ છે. તો અમે પાછલા 10 વર્ષથી મા અંબાનો કેમ્પ, આ સેવા કેમ્પ ચાલુ કરીએ છીએ. એમાં પાકું ભોજન પ્રસાદ સ્વરૂપે આપણે આપતા હોઈએ છીએ.
જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, હવે ભાદરવી પૂનમનો મહામેળો ધીરે ધીરે જામી રહ્યો છે અને લાખોની સંખ્યામાં ભક્તો ચાલીને મા અંબાના સાનિધ્યમાં જઈ રહ્યા છે. આપણા ગયા વિડીયોમાં તમને અમદાવાદથી લઈને રાંધેજા ચોકડી સુધીના સેવા કેમ્પ બતાવ્યા હતા, કેટલા ભક્તો ચાલીને આવ્યા છે એ બધું બતાવ્યું હતું. આજના વિડીયોમાં આપણે રાંધેજા ચોકડીથી લઈને છેક ગોઝારિયા સુધીના સેવા કેમ્પ તમને બતાવવાના છીએ. કઈ જગ્યાએ કેટલા સેવા કેમ્પ છે, કઈ કઈ પ્રકારની સેવા આપી રહી છે લોકો દ્વારા અને કેટલા લોકો ચાલીને જઈ રહ્યા છે, બધી ઇન્ફોર્મેશન તમને આપીશું આજના વિડીયો. તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો અને શરૂ કરીએ આજનો વિડીયો અને રાંધેજા ચોકડીથી લઈને છેક ગોઝારિયા સુધીના તમને સેવા કેમ્પ બતાવીશું. ચલો આવી.
જય અંબે. મારું નામ અમિતસિંહ ઠાકુર, મારું ગામ રાંધેજા. આધાર જર્ની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આધાર જર્ની સેવા કેમ્પ. આ સેવા કેમ્પ અમારા બીજો વર્ષ છે, આ વર્ષે દ્વિતીય વર્ષ. અમારા કેમ્પનું સ્થળ રાંધેજા ચોકડીથી 1 કિલોમીટરના અંતરે રેલવે ફાટકની પાસે છે આધાર જર્ની સેવા કેમ્પ. તો આ સેવા કેમ્પની અંદર અમે દર વર્ષે ગરમા ગરમ નાસ્તો એટલે કે સેવ ઉસળનું આયોજન કરતા હોઈએ છીએ, સાથે સાથે ચા અને મેડિકલની સુવિધા. ત્યારબાદ ટ્રાફિક અવેરનેસ માટે જે હાલ યાત્રીઓ ચાલીને જઈ રહ્યા છે એમના ટ્રાફિકની અવેરનેસ માટે રેડિયમના બેલ્ટ, એ લોકોના બેગની પાછળ બેલ્ટ લગાવી અને ટ્રાફિક અવેરનેસ એટલે એક્સિડન્ટ ના થાય અને યાત્રાળુ ખૂબ સારી રીતના ચાલી શકે, એમને કોઈ તકલીફ ના પડે એના ધ્યાનમાં રાખી અને આ રીતનાની 4 સેવાઓ અહીંયા આપી રહ્યા છે. આ સેવા કેમ્પ એ અમારા ગામનું એક સંપનું પ્રતીક છે. આખું રાંધેજા ગામ એક તાતરી તોરણી બંધાય અને સંપનું એક ઉત્તમ ઉદાહરણ બતાવી અને આ સેવા કેમ્પને સફળ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જી, જય અંબે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે વૈજનાથ મહાદેવના મંદિરે, એટલે કે વાસણિયા મહાદેવ. તમે જોઈ શકો છો સામે મહાદેવનું મંદિર આવેલું છે અને અહીંયા સુધી પહોંચ્યા છીએ. હવે જઈશું ધીરે ધીરે આગળની તરફ. કેટલા સેવા કેમ્પ છે, કેટલા ભક્તો ચાલીને જઈ રહ્યા છે, તમને વિડીયોના માધ્યમથી બતાવીશું. મિત્રો, આપણે ગાંધીનગરથી શરૂઆત કરી હતી અને બાલવા ચોકડી આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો સામે છે બાલવા ચોકડી. આપણે સરસ મજાનો એક સંઘ જોવા મળ્યો છે. ક્યાંથી આવો છો? જય અંબે.
આપણે ક્યાંથી આવીએ છીએ?
ઇંગ્લોડાથી.
ગાંધીનગર જિલ્લાનું ઇન્દ્રોડા ગામ છે, ત્યાંથી આ સંઘ આવી રહ્યો છે. બરાબર. કેટલા માણસનું ગ્રુપ છે આપણે?
અમારે 18 માણસનું.
18 માણસનું ગ્રુપ છે.
18 માણસનું ગ્રુપ છે.
અને ક્યારે નીકળે? આજે જ નીકળ્યા છો ને?
આજે નીકળ્યા સવારે.
બરાબર છે. અને ક્યારે પહોંચવાના?
ચાલે તો બીજી તારીખે.
બીજી તારીખે અંબાજી પહોંચી જશે સરસ મજાના ચાલતા ચાલતા. અને આપણે કેટલા વર્ષથી ચાલીને આવીએ છીએ?
અમે લગભગ 16-17 વર્ષથી ચાલીને આવીએ છીએ. અમારે 4 કે 5 માણસો આવતા હતા, એની જગ્યાએ આજે બહુ મોટો ગ્રુપ થયો છે, મોટો સંઘ થયો છે.
ધીરે ધીરે અત્યારે 4-5 માણસની શરૂઆત કરી હતી, આજે 18 માણસ સુધી પહોંચ્યા છીએ.
18 માણસ સુધી પહોંચ્યા છે.
ભવિષ્યમાં મા અંબાની કૃપા રહેશે તો 40, 50, 100, 200 માણસ થઈ જશે. તો જેટલા પણ લોકો ચાલીને જઈ રહ્યા છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે, ચલો જય અંબે. મિત્રો, આપણે બાલવા ચોકડીથી આગળ પહોંચ્યા છીએ, ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને અહીંયા ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. તમારી નજર પહોંચે ને ત્યાં ભક્તોની ભીડ જોવા મળી જશે. આજે છે ભાદરવા સુદ આઠમનો દિવસ, લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના શરણે જઈ રહ્યા છે. સેવા કેમ્પના વીડીયો કવર કરતા કરતા બાલવા ચોકડીથી થોડાક આમજા તરફ જઈ રહ્યા હતા. અહીંયા સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે. સ્વયંસેવક જોડાઈ ગયા છે આપણી સાથે. તો આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો. જય અંબે.
અમે મૂળ કાળીગામ પાટીદાર યુવક મંડળનું આજે કેમ્પ ચલાવીએ છીએ. તો આ વખતે અમે સતત 27મું વર્ષ ઉજવી રહ્યા છીએ અને કાળીગામથી આજે અમે કમસે કમ 35 કિલોમીટર દૂર અહીંયા 5 દિવસ સતત અમે 24 કલાક ગરમા ગરમ સેવ ઉસળની જે સેવા આપી રહ્યા છીએ.
વાહ, સેવ ઉસળ, બરાબર, ઓકે.
સેવ ઉસળની અમે આપી રહ્યા છીએ.
અને આપણે કઈ તારીખથી કઈ તારીખ સુધી અહીંયા સેવા કેમ્પ રાખતા હોઈએ છીએ?
અમે 29 તારીખથી ચાલુ કર્યું હતું અને 2 તારીખ સુધી અમે ચાલુ રાખીશું,
બરાબર, 2 દિવસ સુધી અહીંયા તમે આ સેવ ઉસળનો લાભ લઈ શકો છો.
ચાલુ કરીએ.
અને અંદાજે સેવ ઉસળનો કેટલા લોકો અહીંયા રોજના લાભ લેતા હશે?
કમસે કમ 4 દિવસમાં કમસે કમ 50,000 60ની આજુબાજુની
4-5 દિવસમાં 50,000 લોકો અહીંયા સેવ ઉસળનો લાભ લઈને આગળ વધે છે.
આગળ.
તો આવા જેટલા પણ લોકો અહીંયા સરસ મજાની જે સેવા કરતા હોય એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે. બોલ મારી અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, સેવા કેમ્પના વીડીયો કવર કરતા કરતા આપણે ફાઇનલી આમજા સુધી પહોંચી જવાય છે અને અહીંયા સરસ મજાનો એક સેવા કેમ્પ જોવા મળ્યો છે. જય અંબે સેવા ટ્રસ્ટ આમજાનો સરસ મજાનો ચાનો સેવા કેમ્પ છે. આપણી સાથે સ્વયંસેવક જોડાઈ ગયા છે. કેમ છો? જય અંબે.
જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
અમારે 1990થી સેવા કેન્દ્ર ચાલુ છે અને અમારે પહેલા દિવસથી ચાની સેવા છે અને પદયાત્રીઓ સારી અમારી ચાની સેવા લે છે અને આવી ચા અમારી જે બને છે એ અંબાજી સારી બને છે અને અંબાજી સુધી આવી સેવા કોઈ જગ્યાએ મળતી નહીં.
બરાબર છે. ચાની સેવા, બરાબર, બરાબર છે,
ચાની સ્પેશિયલ ચા અમારી બને છે.
બરાબર, વાહ, બરાબર છે,
અમારે અહીંયા પાછળ દૂધનું ટેન્કર છે, એ દૂધમાં અમે સેવા કરીએ છીએ અને ગામ અમને આખો સહકાર આપે છે.
બરાબર, સહકાર આપો છો. આપણે કઈ તારીખથી કઈ તારીખ સુધી અહીંયા આપણા સેવા મજાની સેવા આપીએ છીએ?
પદયાત્રીઓ સારી. અમારે ગણેશ ચતુર્થીના દિવસે 27 તારીખે ઓપનિંગ કરીએ છીએ, ખાતમુહૂર્ત, અને અમે અગિયારસના દિવસે વિસર્જન કરીએ છીએ.
બરાબર છે, અગિયારસના દિવસે, બરાબર છે.
અને સારા એવા પદયાત્રીઓ આવશે, અમને ગામનો સાથનો સહકાર મળી રહેશે.
આખા ગામનો સાથ સહકાર હોય છે અને આવી સરસ મજાની સેવા આપે છે.
અહીંયા અમે જે ચા બનાવીએ છીએ એ આખા દૂધની ચા બનાવીએ છીએ. દરેક પદયાત્રિકો અહીંથી ચા પીને અમારી સેવાનો લાભ લઈને જશે. એનો અમને ખૂબ ખૂબ આનંદ છે કે અમે બધાની સેવા આપી રહ્યા છીએ. અહીંયા અમારે પાછળ ગામની ડેરી છે, ડેરીમાંથી દૂધ લઈને અમે આખા દૂધની અહીંયા ચા બનાવીએ છીએ અને દરેક પદયાત્રિકોને આ સેવાનો લાભ અમે આપી રહ્યા છીએ.
જેટલા પણ લોકો આવી સરસ મજાની સેવા આપતા હોય એમને મા અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે જય જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે,
જય અંબે. અમે ચાંદખેડા સાબરમતીથી આવીએ છીએ. છેલ્લા 9 વર્ષથી સતત સેવા આપી રહ્યા છીએ અમે, જેની અંદર ઠંડા પીણા તથા વેફર, બિસ્કીટ, ચોકલેટ, ઘણી બધી છાશ. આ વખતે છાશ નહીં મળી, દર ફેર છાશ પણ હોય છે.
પાણી, કોલ્ડ ડ્રિંક, પડીકા, બિસ્કીટ બધી આપણે સેવામાં આપીએ.
ટોટલી.
મોટા મોટા સેવા કેમ્પ તો તમને ઘણા બધા બતાવ્યા, પણ આવી રીતે જો આવી સરસ મજાની સેવા પણ ઘણા બધા સેવા ભાવિ ભક્તો દ્વારા આપવામાં આવે છે. તો જેટલા જેટલા લોકો પણ આવી સરસ મજાની સેવા કરે છે એમને મા અંબા હરપલ ખુશ રાખે, દર વર્ષે આવી સરસ મજાની સેવા કરવાનો મોકો આપે. બોલ મારી અંબે. મિત્રો, આપણે ખોડાલધામ નાદરી સુધી પહોંચી જવાયા છે અને અહીંયા સરસ મજાનું માં ખોડિયારનું મંદિર આવેલું છે. અહીંયા પણ શ્રી ખોડિયાર સેવા મંડળનો નાદરીનો સરસ મજાનો સેવા કેમ્પ છે. તો અહીંયા પણ જો માતાજીનો રથ પણ રોકાયેલો છે. અહીંયા પણ ઘણી બધી સારી એવી આરામ કરવાની સુવિધા છે. ધીરે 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 આમજાથી આગળ પહોંચ્યા છે અને સરસ મજાનું ખોડિયાર માતાનું મંદિર છે. ત્યાં માં અંબાનો સરસ મજાનો રથ જોવા મળ્યો છે. પગપાળા સંઘ યાત્રિકો જો ઘણા બધા જઈ રહ્યા છે. જય અંબે.
જય અંબે.
આપણા સંઘ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરો.
અમારો અમદાવાદથી રથ નીકળે છે મેઘાણીનગરમાંથી. અમારું 16મા વર્ષનું પ્રવેશ છે.
બરાબર. 16મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, બરાબર.
હા, નીકળે કાલે નીકળે હતા 12 વાગે.
અને ક્યારે નીકળ્યા હતા આપણે? કાલે નીકળ્યા હતા. અને અંબાજી ક્યારે પહોંચી જવાના?
અમે આપણે મંગળવારે અમે પહોંચી જશો.
કેટલા માણસનું ગ્રુપ છે આપણે?
45 માણસ.
અને જેટલા પણ લોકો આવી રીતે ચાલીને જાય છે એમને માં અંબા હરપલ ખુશ રાખે, તંદુરસ્ત રાખે અને સ્વસ્થ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. બોલ મારી અંબે. આગળ જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
આપણા સેવા કેમ્પ વિશેની થોડીક માહિતી આપણા મિત્રો સાથે શેર કરજો.
આપણે છેલ્લા 3 વર્ષથી આઇકોન સુગઢ નો આ કેમ્પ મિત્ર મંડળે ચાલુ કરેલ છે. રોજ સવારે આપણે ગરમા ગરમ ઇલાયચી વાળું દૂધ, ચા, કોફી તેમજ ગરમા ગરમ થેપલાનો પ્રોગ્રામ હોય છે. બપોરે જમણવારનો પ્રોગ્રામ હોય છે. 3 વાગ્યા પછી આપણે લીંબુ શરબત, એના પછી સાંજે આપણે મહાપ્રસાદ સાથે જમણવારનો પણ સેવાભાવી ભક્તો માટે સ્વતંત્ર ખુલ્લો મૂકવામાં આવે છે અને સદાકીય સેવાકીય કામ કરી રહ્યું છે અમારું સુગઢ ગામ.
બરાબર છે. અને આપણે આ જે સેવા કેમ્પ છે કેટલા દિવસ સુધી આપણે અહીંયા ચાલુ રાખતા હોઈએ છીએ?
અમારો 4 દિવસ સુધી સતત કાર્યરત હોય છે.
4 દિવસ સુધી. બધા સાથે મળીને મા અંબાનો જયકારો કરી દઈએ. બોલ મારી અંબે, બોલ મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
જે લોકો ભક્તો ચાલીને આવે છે એમના માટે સરસ મજાની નાવા ધોવાની સગવડ કરવામાં આવેલી છે. જય અંબે.
જય અંબે. કે આજે છેલ્લા 18 વર્ષથી અહીંયા અંબાજીના કેમ્પ માટે જે ચાલતા આવે છે માણસો બધાએ, એમના માટે અહીંયા આપણે રહેવા માટેની ફૂલ સગવડ છે.
હા હા,
ગરમ પાણી નાહવા માટે ગરમ પાણીનો પણ અહીંયા આપણે છે, ઠંડા પાણી પણ છે. બહેનો માટે અલગ નાહવા માટેની વ્યવસ્થા રાખેલી છે અને જ્યાં સુધી અમે જીવીશું ત્યાં સુધી આ કાર્યક્રમ તો રહેશે જ.
બોલ મારી અંબે.
જય જય અંબે.
સરસ મજાનો સંઘ જોવા મળ્યો છે, તમે જોઈ શકો છો. રાજકોટથી અંબાજીનો સરસ મજાનો સંઘ છે અને ટ્રેડિશનલ કપડામાં આપણને આવી રીતે જોવા મળી જશે. જય અંબે.
અમે જય અંબે મિત્ર મંડળ, આમ તો જય અંબે મિત્ર મંડળ પણ મામા ફઈના પોળિયા, આજે અમારા કેમ્પનું આયોજન મામા ફઈના પોળિયાઓ ભેગા મળીને કરેલ છે. તો અમે પાછલા 10 વર્ષથી મા અંબાનો કેમ્પ, આ સેવા કેમ્પ ચાલુ કરીએ છીએ. એમાં પાકું ભોજન પ્રસાદ સ્વરૂપે આપણે આપતા હોઈએ છીએ. સવારમાં ચા પાણી નાસ્તો, સાંજે બી એના એ જમણવાર પાછો ચાલુ, એટલે 3 ટાઈમ અમારું સેવા, રાત 24 કલાક સેવા ચાલુ જ હોય છે.
કેટલા દિવસ આપણા સેવા કેમ્પ ચાલુ?
5 દિવસ.
5 દિવસ, બરાબર. કેટલા માણસો આપણા ગ્રુપ હશે?
મારું માણસનું ગ્રુપ લગભગ 100 માણસ.
100 માણસ.
હા.
એવરેજ અહીંયા કેટલા લોકો ભોજન પ્રસાદનો લાભ લઈને આગળ વધે?
એક ટાઈમ 700 માણસ.
વન ટાઈમ એટલે 1500 માણસ.
હા, ઓકે ઓકે, હા.
પ્રસાદ લાભ લેતા.
પાછળથી વચ્ચે
પાછલા 2-3 દિવસથી છે ને પછી 1000 1500 થાય. એક ટાઈમ 1500 માણસ બી અમે જમાડેલા છે અહીંયા.
ચા પાણી નાસ્તાનો 5-7 હજાર માણસ.
અને મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે.
જરૂર જરૂર. આ અમારું લાઈવ રસોડું છે, જેમાં આખી રાત આજે અમારા રસોઈયા કિચન માસ્ટરે મોહનથાળનો પ્રસાદ બનાવ્યો છે. મોહનથાળ પછી આ સબ્જી છે લાઈવ, પછી આ દાળ છે અને આ રાઈસ છે. ગરમ ગરમ લાઈવ પૂરી બને છે અહીંયા. આજે પૂરી બને છે ગરમ ગરમ.
બધું અહીંયા લાઈવ ગરમા ગરમ.
બધું ટોટલ ગરમા ગરમ. સવારમાં બી આજે સવારે મેથીના થેપલા, ચા, મરચા આવો પ્રોગ્રામ હતો, ગરમા ગરમ જ.
અહીંયા પણ સરસ મજાના આપણા બહેનોને થોડાક બતાવી દેજો. માતા બહેનો અહીંયા જે કામ કરવા માટે આવ્યા છે, સેવા આપવા માટે.
બોલો જય જય અંબે.
ફાઇનલી મિત્રો, આપણે ગોઝારિયા સુધી પહોંચી જવાય છે. લગભગ 8 કિલોમીટરનું અંતર હશે બાકી. અહીંયા પણ સરસ મજાના ઘણા બધા સેવા કેમ્પ તમને જોવા મળી જવાના છે. જુઓ, અહીંયા માતાજીનો રથ પણ તમને જોવા મળી જશે અને ઘણા બધા ભક્તો ચાલીને મા અંબાના શરણે જઈ રહ્યા છે. જય અંબે, જય અંબે. મિત્રો, તમને ગાંધીનગર રાંધેજા ચોકડીથી લઈને ગોઝારિયા સુધીના સેવા કેમ્પ બતાવ્યા. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ હતા, કેટલા લોકો ચાલીને આવી રહ્યા છે, બધી ઇન્ફોર્મેશન તમને આપી. હવે નેક્સ્ટ વિડીયોના અંદર તમને ગોઝારિયાથી લઈને છેક વિસનગર સુધીના સેવા કેમ્પ બતાવીશું. કઈ કઈ જગ્યાએ કેવા કેવા સેવા કેમ્પ છે, કેટલા લોકો ચાલીને જઈ રહ્યા છે, કેવો માહોલ છે, કેટલું ટ્રાફિક છે, બધી જ ઇન્ફોર્મેશન તમને આગળના વિડીયોમાં જોવા મળવાની છે. આ વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કોમેન્ટમાં જય અંબેમાં જરૂરથી લખી દેજો. બીજા આવા જ વિડીયો જોવા માટે છેક અંબાજી સુધી તમને આવા સરસ મજાના સેવા કેમ્પના વિડીયો જોવા મળવાના છે, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખજો. મળીએ નવા વિડીયો સાથે. જય અંબે.